મોડાસાના વોલવા ગામમાં ખોડિયાર માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. ગત મોડી રાત્રે તસ્કરોએ મંદિરમાં આભૂષણો સહિત રોકડ રકમનો કર્યો હાથફેરો. તસ્કરોએ પહેલા મંદિરમાં લગાવેલું કેમેરાનું ડીવીઆર મશીન તોડી કેમેરા કાઢીને કર્યો ચોરીનો હાથફેરો. માતાજીની સોનાની બે નથણી સહિત ત્રણથી ચાર કિલો ચાંદી તેમજ મંદિરની દાનપેટી તોડી તસ્કરો થયા રફુચક્કર. ખોડિયાર માતાજી મંદિરની બાજુમાં શિવજીના મંદિરની દાનપેટી ઉઠાવીને કેનાલ ઉપર જારી જોખરમાં ફેંકીને તસ્કરો થયા રફુચક્કર. મંદિરમાં આજથી બાર વર્ષ સુધીમાં ત્રણ વાર ચોરી થઈ હોવાની છતાં પોલીસના આંખ આડા કાન. વોલવા મંદિરમાં વારંવાર ચોરી થતી હોવાના કારણે પોલીસ તંત્ર દ્વારા મંદિર આગળ બે હોમગાર્ડ જવાન રેગ્યુલર મૂકવામાં આવે તેવી માંગ. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
હા, વોલવા મંદિરે આજે રાતે ચોરી થઈ. એમાં ચોદીની આશરે ત્રણ ચાર કિલો ચોદીનું આભૂષણ હતો, વત્તા માતાજીને સોનાની નથણીઓ હતી, બે નથણીઓ હતી, એ લઈ ગયા. વત્તા દાનપેટી તોડી છે. દાનપેટી તોડ્યા પછી બાજુમાં રૂમ હતી, રૂમની અંદર કેમેરાનું મશીન, કેવીડી ને ડીવીઆર મશીન હતું, એ પણ ચોરી ગયા છે. શિવજીની દાનપેટી ત્રણ વખત પહેલાં ચોરી થઈ, એટલે અમે અહીં મંદિરમાં રાખતા હતા, એટલે શિવજીની દાનપેટી હતી એ ડબ્બો એ પણ લઈ ગયા છે. વત્તા બીજા બે નાની નાની દાનપેટીઓ હતી મંદિરના અંદર મૂકેલી, એ લઈ ગયા છે. આ વખત બાર તેર વર્ષની સામાન મંદિરનો હતો, જે માતાજીનો આભૂષણો, એમાં કંઈ પણ કશું રહ્યું નથી, બધાની ચોરી થઈ ગઈ છે.
અંદાજે અંદાજે કેટલા કિલો ચોદી હતી?
અંદાજે ત્રણ ચાર કિલો ચોદી અને દાનપેટીઓ અને પેલું મશીન, આ બધું ચોરાઈ ગયું છે. આજે સવારે ચાર વાગે ખબર પડી, સેવક આવ્યા ત્યારે કે મંદિરે આવું આવી ચોરી થઈ છે.